ધ્રાંગધ્રામાં શિક્ષક દિવસની ઉજવણી તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા સાધના વિદ્યાલયમાં સન્માન સમારોહ. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની સાધના વિદ્યાલય ખાતે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તેજસ્વી ફાઉન્ડેશનના પ્રમુખ જલ્પાબેન ઝાલા, ઉપપ્રમુખ કલ્પનાબેન પટેલ, મહામંત્રી સોહિલભાઈ શેખ તેમજ જયેશકુમાર ઝાલા સહિત ઉપસ્થિત રહ્યા હતા. શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓ શૈક્ષણિક તેમજ રમતગમત ક્ષેત્રે શ્રેષ્ઠ પરિણામ માટે સર્ટિફિકેટ અને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકોમાં શિક્ષણ પ્રત્યેનો ઉમંગ અને સારું પરિણામ લાવવાના પ્રેરણાદાયક ઉદ્દેશ્ય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા આગામી દિવસોમાં આ પ્રકારની શૈક્ષણિક અને સામાજિક પ્રવૃત્તિઓને હર હંમેશા હળહળતી જ્યોત રાખશે અને ધ્રાંગધ્રાવાસીઓ તેમજ શિક્ષણ જગત દ્વારા આવા કાર્યને બિરદાવવામાં આવ્યા હતા.
છે. હું સાધના સાધના વિદ્યાલય ધ્રાંગધ્રામાં બાર કોમર્સમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આજે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા અમને તેજસ્વી તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યું હતું. તે બદલ હું તેજસ્વી વિદ્યાર્થી તેજસ્વી ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું.
આજે ચાર સપ્ટેમ્બર, આવતીકાલે પાંચમી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસની ઉજવણી. આજે રોજ સાધના વિદ્યાલયમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા શાળામાં જે વિદ્યાર્થીઓને પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલો હોય, તેમજ કોઈ પણ એક્ટિવિટીઝ હોય, રમતગમતની એક્ટિવિટીઝ હોય કે ડ્રોઈંગ સ્પર્ધા હોય, તેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવેલો હોય તેવા વિદ્યાર્થીઓને તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. મને જાણવા મળી વિગત એ મુજબ તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ એટલે ધ્રાંગધ્રાની અંદર નવું હમણાં ટ્રસ્ટ શરૂ થયું છે. આ ટ્રસ્ટ દ્વારા ધ્રાંગધ્રામાં શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, રમતગમતની પ્રવૃત્તિઓ કે આપત્તિકાળ દરમિયાન કાંઈ પણ સેવાકીય પ્રવૃત્તિનું કામ હોય તો આ તેજસ્વી ફાઉન્ડેશન ખડે પગે ઊભું રહેશે. અને ખરેખર જયેશભાઈ ઝાલા અને એની ટીમ દ્વારા આ ફાઉન્ડેશનમાં સારી એવી કામગીરી કરવામાં આવે છે. હું દિલીપભાઈ માકસના, સંચાલક શ્રી સાધના વિદ્યાલય ધ્રાંગધ્રા, તેજસ્વી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ બધાઈ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. આવું સારું કામ કરતા રહો અને લોકોનો સપોર્ટ પણ મળશે એવી હું ખાતરી આપું છું.